જો તમારે નાઇટ ફ્લાવર પાર્ક એટલે કે ગ્લો ગાર્ડન જોવું હોય તો સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી ધક્કો નહીં ખાવો પડે, કારણ કે અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ સ્થિત આવેલા ફ્લાવર પાર્ક ખાતે નાઇટ ફ્લાવર પાર્ક બનાવવામાં આવ્યો છે.
ગ્લો ગાર્ડન નિહાળવા માટે હવે સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી લાંબુ નહીં થવું પડે. અમદાવાદ રિવરફ્રન્ટ પર ચાર હજાર પાંચસો સ્ક્વેર મીટરમાં તૈયાર કરાયેલા ગ્લો ગાર્ડન એટલે કે નાઇટ ફ્લાવર પાર્કનું આજે મુખ્યમંત્રીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. ગ્લો ગાર્ડનમાં મુકાયેલા વિવિધ સ્કલ્પચર અહીં આવનારા પ્રવાસીઓને જંગલ સફારીનો અનુભવ કરાવશે. રાત પડતા જ આ ગાર્ડન ઝળહળી ઉઠશે. અમદાવાદમાં આજે યોજાનારા શહેરી વિકાસ બે હજાર પચીસ અંતર્ગતના કાર્યક્રમમાં Urban Development Action Plan, Policy for Good Construction Practices અને Urban Greening Policy Measures for a Greener અમદાવાદનું અનાવરણ કરવામાં આવશે. રિવરફ્રન્ટ ગ્લો ગાર્ડનનો ફ્લાવર પાર્કમાં જ સમાવેશ કરવામાં આવેલ હોવાથી ફક્ત રિવરફ્રન્ટ ગ્લો ગાર્ડન કે ફક્ત ફ્લાવર પાર્કની અલગથી ટિકિટ મળશે નહીં. વિકલાંગ વ્યક્તિઓ તેમજ ત્રણ વર્ષ સુધીના બાળકો માટે નિઃશુલ્ક પ્રવેશ મળશે. રિવરફ્રન્ટ મૂન ટ્રેલની ટિકિટ રાત્રે દસ વાગ્યા સુધી જ ઇસ્યુ કરવામાં આવશે. વિવિધ પ્રાણીઓના સ્કલ્પચર સાથે એલઈડી લાઇટથી આ ફ્લાવર પાર્ક સુશોભિત કરવામાં આવ્યો છે. શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસ અંતર્ગત અમદાવાદના પાલડી ટાગોર હોલ ખાતે મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદને સ્વચ્છતામાં પ્રથમ નંબર લાવવા માટે અમૂલ્ય યોગદાન આપનાર એએમસીના તમામ ઝોનના સફાઈ કર્મીઓ અને અધિકારીઓનું રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે વડાપ્રધાને જેવું કહ્યું છે એવું બધું જ છેવાડાના માનવી સુધી પહોંચાડ્યું છે. વિકસિત ભારત બે હજાર સુડતાલીસ માટે આપણે સૌએ સાથે મળીને કામ કરવું પડશે. જનભાગીદારીથી જ કામ થઈ શકે છે. તમામ મહાનગરો અને નગરપાલિકાઓ ક્લીન અને ગ્રીન બને તેના પ્રયાસો હાથ ધરાયા છે. દસ લાખથી વધુ વસ્તી ધરાવતા શહેરોમાં અમદાવાદને સ્વચ્છતામાં પ્રથમ નંબર મળ્યો છે, જેના માટે સફાઈ કામદારો અભિનંદનના પહેલા હકદાર છે. મહાનગરપાલિકાના તમામ પદાધિકારીઓ અને અધિકારીઓ તેમજ શહેરીજનોને પણ અભિનંદન પાઠવું છું. મેયર પ્રતિભા જૈને જણાવ્યું કે શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસની ઉજવણી કરવામાં આવે છે. આજે ત્રણ પોલિસીનું અનાવરણ કરાયું છે. અમદાવાદને સ્વચ્છતામાં પ્રથમ નંબર મળ્યો છે, જે ગૌરવની વાત છે. સફાઈ કર્મીઓ અને નાગરિકોનો સફળતા માટે ખૂબ આભાર માનું છું.
સૌને સાથે લઈને ચાલનારું વિઝનરી નેતૃત્વ સ્વચ્છતા સફાઈને કેવું મોટું જન આંદોલન બનાવી શકે છે તે વિશ્વ નેતા અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશ અને દુનિયાને બતાવ્યું છે. આજે નાના બાળકોથી લઈને વયોવૃદ્ધ વડીલો સૌ કોઈ સ્વચ્છતા માટે સજાગ બન્યા છે અને સ્વચ્છતા સહજ સ્વભાવ બની ગઈ છે. તેના પ્રેરણા સ્ત્રોત કોઈ હોય તો એ આપણા મોદી સાહેબ છે. નાના ગામડાથી લઈ મહાનગર સુધી હવે સ્વચ્છતા જ પ્રભુતાનો મંત્ર સર્વત્ર ગુંજી રહ્યો છે. ખાસ કરીને શહેરોમાં વધતી જતી વસ્તી અને શહેરીકરણના વ્યાપના પડકારોને સમસ્યા નહીં પણ અવસર તરીકે જોવાનો અભિગમ મોદી સાહેબે સૌમાં વિકસાવ્યો છે. તેમણે ગુજરાતના મુખ્યમંત્રી તરીકેના કાર્યકાળમાં અસરકારક શહેરી વ્યવસ્થાપનની શરૂઆત બે હજાર પાંચમાં શહેરી વિકાસ વર્ષથી કરી હતી. શહેરમાં નળ, ગટર, રસ્તા સહિતની પાયાની માળખાકીય સુવિધાઓ સરળતાથી મળતી થાય, પીપીપી મોડ પર સર્વાંગી શહેરી વિકાસ હાંસલ થઈ શકે તેના પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું અને નાણાકીય ફાળવણીની સાથે તેમણે જનભાગીદારીને જોડીને લોકોમાં શહેર પ્રત્યેનો પોતીકો ભાવ જગાડ્યો. બે હજાર પાંચના શહેરી વિકાસ વર્ષથી ઝડપી શહેરી વિકાસનો નક્કર પાયો નાખવાનું જે કામ થયું તેને આપણે બે હજાર પચીસમાં શહેરી વિકાસ વર્ષ ઉજવીને વર્લ્ડ ક્લાસ સિટી ડેવલપમેન્ટનો આધાર બનાવ્યો છે. આ એકમાત્ર સીમાચિહ્નરૂપ બાબત નથી, પરંતુ અમદાવાદ અને રાજ્યના શહેરોને વિશ્વ કક્ષાના શહેરોની હરોળમાં ઊભા કરવાનું એક મિશન છે. અમદાવાદ આવનારા દિવસોમાં વિશ્વ કક્ષાની રમતોનું આયોજન કરવા સજ્જ થઈ રહ્યું છે, ત્યારે શહેરોમાં તેને અનુરૂપ માળખાકીય સુવિધા ઊભી થાય તે આપણે સુનિશ્ચિત કરવાનું છે. આજનો કાર્યક્રમ તેને દિશા આપતો કાર્યક્રમ છે. આજે Ahmedabad policy for good construction practice અને અર્બન ગ્રીનિંગ પોલિસી જાહેર થઈ રહી છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના પર્યાવરણ માટેના વિઝનને અનુરૂપ અને બંને પોલિસીના અમલથી નગરજનોને sustainable, clean and green environment મળશે. આદરણીય શ્રી મોદી સાહેબે શહેરમાં બેઝિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરની સાથે આનંદ પ્રમોદ માટેની સુવિધાઓનો વિકાસ વિકસે તેના પર પણ ભાર મૂક્યો હતો અને તેમના જ વિઝનથી દેશનો પહેલો રિવરફ્રન્ટ અમદાવાદમાં તૈયાર થયો છે.
આ સાબરમતી રિવરફ્રન્ટ અમદાવાદની નવી ઓળખ બન્યો છે અને હરવા ફરવા માટેના પ્રિય સ્થળ તરીકે વિકસ્યો છે. આજે રિવરફ્રન્ટમાં મૂન ટ્રેલ પાર્ક, ગ્લો ગાર્ડનનું એક નવું નજરાણું ઉમેરાઈ રહ્યું છે અને શહેરીજનો માટે તે આકર્ષણનું કેન્દ્ર બનવા જઈ રહ્યું છે. વડાપ્રધાનશ્રીના નેટ ઝીરોના લક્ષ્યની દિશામાં આપણે ઈ મોબિલિટી પર પણ ખાસ ભાર મૂક્યો છે. ખાસ કરીને વાહનોથી થતું ધુમાડાનું પ્રદૂષણ દૂર થાય તે માટે ઇલેક્ટ્રિક વ્હીકલ અને પબ્લિક ટ્રાન્સપોર્ટમાં ઇલેક્ટ્રિક બસનું પ્રોત્સાહન આપીએ છીએ. ઈ મોબિલિટીને વધુ સુદૃઢ બનાવતું દેશનું પહેલું on route solar powered electric charging station આજે અમદાવાદમાં કાર્યરત થયું છે. અમદાવાદ મહાનગરમાં શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસના એક્શન પ્લાનનું વિમોચન થયું. Ahmedabad net zero climate resilient city બનાવવાના સહયોગ માટેના એમઓયુ પણ આજે થયા છે, તે અભિનંદનને પાત્ર છે. આજના આ કાર્યક્રમમાં મોટા ભાગના પ્રકલ્પો પર્યાવરણની જાળવણી સાથે શહેરી વિકાસને વેગ આપનારા છે. આપણે નગરજનોને ગ્રોથ હબની સાથે સાથે ગ્રીન હબ પણ બનાવવાના છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશના શહેરોમાં વસતા નાગરિકોનું રોજિંદુ જીવન સ્વાસ્થ્યપ્રદ અને સુખમય બને તે માટે ગ્રીન ક્લીન સિટીનો મંત્ર આપ્યો છે. આદરણીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહના માર્ગદર્શનમાં અમદાવાદ શહેરને વધુ હરિયાળું બનાવવા સફળ પ્રયાસો મહાનગરપાલિકાએ હાથ ધર્યા છે. અમદાવાદ શહેરમાં છેલ્લા ત્રણ વર્ષમાં સિત્તેર લાખથી વધુ વૃક્ષોનું વાવેતર અને વિવિધ ઝોનમાં કુલ ત્રણસોથી વીસ જેટલા ઓક્સિજન પાર્ક અને અર્બન ફોરેસ્ટ તૈયાર થયા છે. આ કોઈ નાની સૂની વાત નથી, આ ખૂબ મોટી વાત છે. શહેરોમાં જે પ્રમાણેનું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે એમાં ગ્રીન કવરેજ ઉપર ધ્યાન રાખવું અને આ રીતે કામ કરવું આપણા સૌ માટે એક આનંદની વાત છે અને ભવિષ્ય માટે પણ ખૂબ સારું.